gandhinagar રાંદેસણમાં હિટ એન્ડ રનનો કેસ, અકસ્માત મામલે તપાસ કમિટીની રચના. DYSP ગોહિલ અને ટ્રાફિક PI પરાગ ચૌહાણ કરશે તપાસ. આરોપી હિતેશ પટેલને પોલીસ રિમાન્ડ માટે કોર્ટમાં રજૂ કરાશે. આરોપી વિરુદ્ધ માનવ વધ સહિત ગંભીર કલમો હેઠળ ગુનો નોંધાયો. ગંભીર અકસ્માત બાદ તંત્રએ ઝડપી કાર્યવાહી શરૂ કરી છે. આ સાથે વધુ વિગતો માટે ફોનલાઈનથી આપણા સંવાદદાતા ગાંધીનગરથી વિરેન મહેતા જોડાઈ ચૂક્યા છે. જી વિરેન, જણાવશો સમગ્ર વિગત?
જી ચોક્કસ, ગઈકાલે રાંદેસણ પાસે જે અકસ્માત થયો હતો, હિટ એન્ડ રનની ઘટના બની હતી અને જેમાં 2 લોકોના મૃત્યુ થયા છે, 3 જેટલા લોકો ઘાયલ થયા છે. આ જે ઘટના બની હતી તેને લઈને જે પોલીસ વિભાગ છે તે તરત હરકતમાં આવી ગયો હતો અને તરત જ સ્થળ પર પહોંચીને જે કાર્યવાહી કરવાની જે શરૂઆત કરી દીધી હતી. અને જે હિતેશ પટેલ નામનો જે આરોપી છે, જેણે હિટ એન્ડ રનનો ગુનો કર્યો છે, તેની અટકાયત કરીને તેની પૂછપરછ શરૂ કરી હતી. બપોર બાદ તેને gandhinagar સિવિલમાં લાવવામાં આવ્યો હતો અને તેની જે તમામ મેડિકલ પ્રક્રિયા છે તે પૂરી કરવામાં આવી હતી. જે તમામ રિપોર્ટ છે તે કઢાવવામાં આવ્યા હતા. તેણે નશો કર્યો છે કે નહીં, નશો કર્યો છે તો કયો નશો કર્યો છે, દારૂનો કે બ્રાઉન શુગરનો, આ તમામ જે વિગતો છે તે તેને પૂછવામાં આવી હતી. તે મેડિકલ દ્વારા પણ એની ચકાસણી કરવામાં આવી હતી. સાથે જે લોકો મૃત્યુ પામ્યા હતા, જે બે જણ, તે લોકોને gandhinagar સિવિલ જે પીએમ રૂમ છે ત્યાં આગળ રાખવામાં આવ્યા હતા. ત્યાં પરિવારજનો એનો આક્રંદ પણ જોવા મળ્યો હતો. સાથે આજની વાત કરવામાં આવે તો આજે કેસ જે ઘટના બની તેને લઈને gandhinagar DYSP દિવ્યપ્રકાશ ગોહિલે ઇન્ફોસિટી પીઆર સાહેબ છે ટ્રાફિક પીઆઈ પરાગ ચૌહાણ આ અકસ્માતની તપાસ કરશે તેમ જણાવ્યું હતું. અને આ સમગ્ર મામલે જે હિતેશ પટેલ છે તેને લગભગ આજે સાંજે કોર્ટમાં રજૂ કરે તે માહિતી મળી રહી છે અને તેને રજૂ કર્યા બાદ તેના રિમાન્ડ માંગવામાં આવશે અને આરોપી જે વિરુદ્ધ જે માનવવધનો જે ગુનો નોંધાયો સાથે ઓવર સ્પીડિંગનો પણ ગુનો નોંધવામાં આવ્યો છે. આ વિવિધ કલમો હેઠળ જે ગુનો નોંધાયો તે તમામ જે કોર્ટને બતાવવામાં આવશે અને લગભગ 5 થી 7 દિવસ રિમાન્ડ માંગવામાં આવે તેવી શક્યતા છે. જી.
જી વિરેન, સમગ્ર વિગત આપવા બદલ આપનો આભાર. વાત કરીએ તો રાહુલ ગાંધી, મહત્વનું કહી શકાય કે ગાંધીનગરમાં અકસ્માતની ઘટના ગઈકાલે બની હતી રાંદેસણ ખાતે, જેમાં બે વ્યક્તિઓના મોત થયા હતા. વાત કરવામાં આવે તો ગાંધીનગરમાં રાંદેસણમાં હિટ એન્ડ રનનો કેસ, અકસ્માત મામલે તપાસ કમિટીની રચના કરાઈ. DYSP ગોહિલ અને ટ્રાફિક PI પરાગ ચૌહાણ આ અંગે તપાસ કરશે. આરોપી હિતેશ પટેલને પોલીસ રિમાન્ડ માટે કોર્ટમાં રજૂ કરાશે. આરોપી વિરુદ્ધ માનવવધ સહિત ગંભીર કલમો હેઠળ ગુનો નોંધાયો છે. ગંભીર અકસ્માત બાદ તંત્રએ ઝડપી કાર્યવાહી હાથ ધરી છે.